જો અંધાર છે ફૂલે ફૂલ, હજીમાં ત્રીજો ઢાકે છે ડાયરાને. તો આપણે પાછો નવો વિડીયો લઈને આવી ગયા. તો વરસાદ આવે એવું થઈ ગયું, ભર ઢાંકવા પડશે કાલ કર્યા તે, નકર પલરી જાય. બધા કહે છે કે આજ વરસાદ આવી જાય, ઢાંકવા પડશે હવે તાલ પતરીથી, તો ભેગું થાય, બાકી ભેગું થાય બાહે નહીં આમાં. બાકી જ્યાં માંડવી પલરી જાય, કાંઈ રહે નહીં. જો અડધો સામાન લઈને હવે આવી ગયા ને અડધો હજી આવે છે, માણસો લેતા આવે. આઠ ભર છે, ઢાંકવાના હે, બાકા જીકી બોલાવી પડશે પાછી આજ. બાકી જો વરસાદ આવે એવું થઈ ગયું. જો એક ભાઈ જો આમ બેઠો છે, કોકને ફોન કરે, માણસોને બોલાવે છે. હમ અહીંયા ગાય હાટું ખળ વાટે. તો બાકા જીકી બોલાવવાની છે. જો આપણે ઢાંકવા પડશે હરખાઈથી, બાકી પલરી જાય એ ફાઇનલ. જોઈ લે, અડધો સામાન લઈને તો આપણે આવી ગયા, અડધો હજી રસ્તામાં છે. તો હાલો જોતા રહ્યો આગળ આગળ. જો બાકા જીકી બોલાવી અમે. જો અંધાર છે ફૂલે ફૂલ, આપણે ઢાંકી દેવાના થઈ જાય બધાય. ફૂલે ફૂલ અંધાર છે, તો ઢાંકી દેવા પડશે, બાકી હવે ભીંજાઈ જાય તો કાંઈ ભેગું થાય નહીં આમાં. બાકી જાવી માંડવી ખાઈ હેઠે પડી હોય એવી, વીણવાની બાકી છે, વીણવી પડશે હવે. તાલપત્રી લેવા ગયા, આવે પછી ઢાંકી દઈએ. આવા કંઈક ભર છે આપણા મિત્રો. જો એક પછી એક માણસો આવવા માંડ્યા આપણે. જો આવે છે, જો આવી ગયો એક દાડીયો જોરિયો.
ગાડીઓ તારા ઘરનો
જો બાકાજી બોલાવતા આવે હે.
હાલ તું ટ્રેક્ટર મેલીને આવ્યો, હરા હરામ કર તારી આમ.
એ આપણો કલેજો ઈ હાલતું ટ્રેક્ટર
હાલ તું ટ્રેક્ટર મેલીને આવ્યો ભાઈ બન હાટું.
જોઈએ, આપણો કલેજો હે ભાઈ.
ફોન કર્યો તો આવી ગયો.
એક ફોન કર્યો તો આવી ગયો, જોઈ લ્યો.
બંધ કરી, બંધ કરી, બંધ કરી.
બંધ નહીં થાય ભાઈ, ક્રિએટર છે અમે, ખબર છે ને તને? ક્રિએટ ક્રિએટર છે એ થોડુંક બંધ થાય.
એ કલેજો એક ફોન કર્યો તો આવી ગયો.
હા,
એ ફોન કરી મેં કર્યો.
જા બધા ઢાંકવાના હે હમણાં, બાકાજી કે બાકાજી કે બોલાવાની હે.
ઢાકો
પેલા આપણે ખાવાનું કાપવાનું.
આમાં માંડવી બહુ દેખાય નથી એલા.
કોક બુસ મારી ગયો, કોક બુસ
ભરમાં થોડી દેખાય.
હે કોક બૂસ મારી ગયો.
મારી ગયો.
ખાઈ ગયા તારા જ કામમાં હે ભાઈ.
હું જ હતો અહીં ભર ભરવા આવ્યો, ના મેળ ત્રાણો થઈ ગયો, મેં કીધું કે મેલી દઉં.
બૂસ મારી ગયો હાંજે.
ભાઈ તું ઓછી માંડવી ખાને ત્યાં ક્યાં ધરાતો રાખી. હાલો હાલો ઠાકો કહે કે મારે ટ્રેક્ટર રાખો.
હવે જો આ બે ફાકા ફોજદારી કરશે હમણાં.
ફાકા પોતી નહીં, મારે ટેકા હાલતા ટ્રેક્ટર ફોન આવ્યો તો આનો
હમ તો હાલો કાલ કારખાને જવાનું છે ને?
સાડી ત્રણસો દાડીએ.
કાલ જવાનું છે દાડિયા, કાલથી ખુલે છે, ખબર છે ને?
ખબર જ હોય ને ભાઈ બંધ.
હવે પૂગી જજો સીધે સીધા, કાંઈ ફાકા ફોજદારી કરતા નહીં.
કાંઈ ફાકા પૂછે નહીં, તું આ ફોન કર તારો બ્લોગ.
ઈ બંધ ન થાય. ક્રિએટર છે, ક્રિએટર
ટેપુ મારીને પાણ માસું ફોડ નાખે.
ક્રિએટર છે અમે.
ઢેપા પછી ખોઈ દે વાઈડમાં.
તો અહીં અમારે છે જોરિયા,
જો માંડવી ખાઈને ખાલી વાઈડમાં રીલ્સ ની એમ.
ઈ બંધ નહીં થાય, અમે ક્રિએટર છે. હું હમણાં વન કે પૂરા થવા આવે હો, એ તને ખબર છે?
આ ક્યાંથી મૂકી આવું કામ? હા એમ
તો બાકી શું કે વરસાદ આવી છે આમાં?
મોઢું ટેક
તો આવું કાંઈક છે, ફાકા ફોજદારી હાલે અહીંયા. શું કેવું વન્યા, વરસાદ આવી છે આમાં? શું કે કાંઈક બોલ તો ખરા.
આંબો થોડો મારો કાકો થાય છે.
તડકો આવ.
કાં મેં આવી ગયો કે નહીં આવે? નાથાને ફોન કરી આવે યાર.
એ નાથાનું નામ લેમાં બ્લોગમાં. જો નાથા, તું આ વિડીયો જોતો હોય તો જા, તારી અહીંયા કાપે હે.
એ ભાઈ રેવા દે ને, ખોટિયું કરી મન તું અઠાણે નકર ટેપા ભેગો કેમેરો ફોડી નાખી તારા ફોન નો.
નાથા, આ તારી કાપે હે અહીંયા, એને ફોન કરીને તું કહી દેજે તારે જી
તારો ભાણે
એ આવે આવે
કેવું હોય.
તારો ભાણે.
તારો ભાણેજ એ બેઠો બેઠો ટાઢા પવનનું
તો મારા બાપા આળો મારે એટલા મૂલી એ કરે.
કેટલા કામ કરે
હમ
હા, આટા આ ફાકા જ મારતો હતો.
મૂલી
હું મેં ફોન કર્યો ને ત્યારે
ભાઈ હું ટ્રેક્ટર રાખતો તો અવાજ ચોખ્ખો આવતો, આનો અવાજ નતો સમજાતો.
આટા લેતો એ. હાલ હાલ, આ તો ફાકા મિલા રાખશે. આપણે હવે કામ કરવાનું છે એ કરીએ.
ઢાંકી
આ એના ફાકામાં કાંઈ ટ્રેક્ટર નહોતો હાંકતો.
જામ કોઈના પાણા.
હે એવું હતું. ઢાંકવાનું કામકાજ ચાલુ થઈ ગયું આપણું. બે ઢાંકી દીધા, જો હજીમાં ત્રીજો ઢાંકે છે. આપણે સિંદરા બનાવવાનું કામકાજ છે ને ઊભવાનું, બીજું કંઈ કરવાનું છે બે નહીં. જો વરસાદ આવે એમ છે ફૂલ. હાલો આવું, હાલો આપણે ભાગીએ, આપણે અહીંયા પકડવું પડશે. કાજી બોલ્યો. આ એક બે ત્રણ ને ચાર ટકાણા. બે જણા લાકડા લેવા ગયા, તાલપત્રી કાપવા ગયા ને આપણે અહીંયા આટા લઈએ. જો આનો આ ભાઈનું કામકાજ કરવાનું છે. હજી ચાર ભર બાકી છે, જોઈ લ્યો. અહીં તાલપત્રી કાપે.
હવે શિયાર રહ્યા, શિયાર બાકી થાય એટલે પછી ભાગશું ઘેરે. ના લાકડાનું કામકાજ ચાલે, હાટીકડા આપણે આટા લઈએ. આ ભાઈનું કામકાજ હવે કરવાનું છે, જોઈ લ્યો. ચાલો આ ભાઈનું હવે કામકાજ લઈ નાખીએ, પછી મળીએ પાછા. ફૂલ બાકાજી જોઈ લ્યો. નીવા એક નંબર લાગ્યો. કેટલા ઢાઈકા એલા, કેટલા ઢાઈકા? વરસાદ આવે એમ છે, બાકાજી બોલવાની છે. કોઈ નથી, બ્લોગ બનાવ. હાલે ને મારો ભાઈબંધ શીખડાવે કેમ ગાંઠ મરાઈ.
આમ ગાઈડ મરાય જો.
મિત્રો જો ઢાંકી દીધા બધાય ભર, બાકાજી બોલાવી દીધી. હાંજે ઓપનર આવે એમ છે, જો આવી છે તો વિડીયો ઉતારશું, બાકી અત્યારે હમણાં અપલોડ કરી દેવું એમને. જોઈ આવા કંઈક ઢાંકા હે, કોમેન્ટ કરી દેજો કે એવા ઢકાણી. તો હાલો જો હાંજે આવી છે તો વિડીયો ઉતારશું, બાકી એમને અપલોડ કરી દેવાનું થાય છે.